તો ભરૂચમાં આગામી નવરાત્રીને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે નવરાત્રી પર્વ માટે નબીપુર પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ત્યારે નબીપુર પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો સહિતના આગેવાનો આ શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારે આગામી દિવસોમાં નવરાત્રી પર્વ શરૂ થવા જઈ રહ્યો છે, તે દરમિયાન શાંતિ જળવાય તે હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નબીપુર પોલીસ મથકની હદમાં આવતા તમામ તેત્રીસ ગામોના સરપંચો અને ગામના આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ત્યારે તહેવારોમાં ગામનું વાતાવરણ ડહોળાય નહીં અને તહેવાર શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે અંગે શાંતિ સમિતિની બેઠકમાં જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારે ઉપસ્થિત આગેવાનોએ એક જ અવાજે શાંતિ જાળવવા ખાતરી આપી હતી.